ઉધના કાશીનગર સોસાયટીમાં ગેસ બોટલની ચોરીનો બનાવ સામે આવ્યો. એક રિક્ષા ચાલક આવીને ગેસના ટેમ્પોમાંથી ત્રણ બોટલની ચોરી કરી. સુરત શહેરના ઉધના વિસ્તારની કાશીનગર સોસાયટીમાં ત્રીસ જાન્યુઆરીના રોજ ગેસ સિલિન્ડરની ચોરીની ઘટના બની હતી, જેમાં એક ચોર રિક્ષામાં આવ્યો અને ગેસ સિલિન્ડર ભરેલા ટેમ્પોમાંથી ત્રણ ગેસ સિલિન્ડર ઉઠાવીને ફરાર થઈ ગયો હતો. આ સંપૂર્ણ ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. આ સીસીટીવી ફૂટેજના આધારે આજે સ્થાનિક લોકોએ ચોર રિક્ષા ચાલકને ઝડપી પાડ્યો. સાથે જ રોષે ભરાયેલા લોકોએ ચોરને રિક્ષા બાદ થાંભલા સાથે બાંધીને મેથી પાક ચુકાડ્યો હતો. ગતરોજ થયેલી આ ચોરીની ઘટનાના સામે આવેલા સીસીટીવી ફૂટેજમાં જોઈ શકાય છે કે ટેમ્પોમાં ગેસ સિલિન્ડર ભરેલા છે, ત્યારે એક રિક્ષા ચાલક શખ્સ શાંતિથી ત્યાં પહોંચે છે. તે પહેલાં તેની રિક્ષાને ટેમ્પો પાસે પાર્ક કરે છે અને પછી એક પછી એક ત્રણ ગેસ સિલિન્ડર ઉઠાવી રિક્ષામાં મૂકે છે. તે કોઈ ગભરાટ વિના જ આખી ચોરી અતિશય આરામથી કરે છે અને બાદમાં સ્થળેથી આરામથી રિક્ષા લઈને ફરાર થઈ જાય છે. આ ઘટનાના સીસીટીવી ફૂટેજ જેમ જેમ વાયરલ થયા તેમ તેમ લોકોમાં ગુસ્સો ફાટી નીકળ્યો હતો. સ્થાનિકોએ ચોરની ઓળખ કરીને તેને આજે પકડી પાડ્યો હતો. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.